નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયાની વિશેષ રજૂઆત ક્યાં ખોવાયું સુખમાં. સ્વાગત છે આપ સૌનું ને હું છું આપની સાથે બરખા. દર્શક મિત્રો, જો તમારા જીવનમાંથી દુઃખ દૂર થવાનું નામ ન લેતું હોય અને અનેક પ્રયત્ન કર્યા છતાં પણ સફળતા ન મળતી હોય તો તમે સુખ સૌભાગ્ય વધે તેવા વાસ્તુના ઉપાય અપનાવી શકો છો. વાસ્તુશાસ્ત્રમાં એવા કેટલાક નિયમો જણાવવામાં આવ્યા છે જેનું પાલન કરવાથી વ્યક્તિનું ભાગ્ય ચમકી જાય છે, સાથે પ્રગતિમાં પણ મદદરૂપ બને છે. તો અમારા ખાસ કાર્યક્રમમાં આપને વાસ્તુ સંબંધિત બધા જ સવાલોના જવાબ જે છે તે મળી રહેશે. તો આપણી સાથે વાસ્તુ નિષ્ણાંત ધીરેન શાહ જોડાયા છે, જેમણે ચાર હજારથી વધારે ટીવી શો દેશ વિદેશમાં આપ્યા છે. આવા એક્સપર્ટ સાથે આજે આપણે ચર્ચા કરીશું વાસ્તુશાસ્ત્ર રિલેટેડ. ધીરેનભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે અમારા કાર્યક્રમમાં.
નમસ્કાર.
ધીરેનભાઈ, આજનો મારો પહેલો પ્રશ્ન છે આપની પાસે કે આજકાલ જે પેરેન્ટ્સ હોય છે પોતાના બાળકોની ખૂબ જ ચિંતા કરતા હોય છે અને જે રીતે બાળકો ભણતા હોય છે ક્યાંક ને ક્યાંક ભણતરમાં વધારે ધ્યાન નથી આપતા, રમવાનું વધારે પસંદ કરતું હોય છે ક્યાંક ને ક્યાંક બાળકો, એટલે કે સ્ટડી રૂમ રિલેટેડ આ મારો પહેલો પ્રશ્ન છે કે સ્ટડી રૂમ માટે vastu tips કઈ હોઈ શકે?
બહુ મહત્વનો પ્રશ્ન કર્યો કે આજકાલ દરેક મા બાપને, દરેક પેરેન્ટ્સને એમના બાળકો માટે, એજ્યુકેશન માટે અતિશય ચિંતા સતાવતી હોય છે. ત્યારે તમે જે રેસિડન્સમાં રહેતા હોય એ રેસિડન્સની અંદર તમારો સ્ટડી રૂમ વેસ્ટ ડાયરેક્શન એટલે પશ્ચિમ દિશામાં રાખવો જોઈએ અને પૂર્વમુખ કાં તો ઉત્તરમુખના એમના સ્ટડી ટેબલ ગોઠવવા જોઈએ અને ઈશાન દિશા બિલકુલ ખાલી રાખવી જોઈએ અને સ્ટડી રૂમની ઈશાન દિશા ખાલી રાખવી જોઈએ. સ્ટડી રૂમની અંદર ઈશાન ખૂણાની અંદર હંમેશા ભગવાનના ફોટા, સરસ્વતી દેવીની પ્રતિમા એવી કોઈ વસ્તુ રાખવી જોઈએ. અને બીજું, એક્ઝેક્ટ તમારું જે ફેસિંગ હોય પૂર્વ કે ઉત્તરમુખ હોય ત્યારે હંમેશા એમ કહેવાય કે એ વખતે તમને મોટિવેશન આપી શકે એવા પોસ્ટર અથવા તો એવા સ્ટેચ્યુ ગોઠવવા જોઈએ. જેમ કે સ્વામી વિવેકાનંદ છે, બિલ ગેટ્સ છે, એવા કોઈ પોસ્ટર કે એવો કંઈ સ્ટેચ્યુ ગોઠવો તો સારામાં સારું રિઝલ્ટ પોઝિટિવ મળતું હોય છે. અને પશ્ચિમ દિશાનો જે સ્ટડી રૂમ જે છે એ સ્ટડી રૂમની અંદર વેસ્ટ ડાયરેક્શનમાં હંમેશા બ્લુ કલર રાખવો જોઈએ અને બાકી બધી દિશાની અંદર સફેદ કાં તો યલો કલર રાખવો જોઈએ. અને બેડ, સ્ટડી ટેબલ જે છે કે બેડ છે એ બીમ નીચે ના આવે એનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. તો તમારા બાળકોમાં સ્ટડી સારામાં સારું થશે અને સ્ટડી સારું થશે તો એમના એજ્યુકેશનમાં એમને સારામાં સારું ડેવલપમેન્ટ થશે અને કોન્ફિડન્સ લેવલ વધશે. એટલે તમારા જે પ્રશ્ન છે કે ભાઈ બાળકોને એજ્યુકેશન લગતી દરેક પેરેન્ટ્સને જે ચિંતા છે, એ ચિંતા માટેનું એક જ સિમ્પલ સોલ્યુશન છે કે એમનો સ્ટડી રૂમ અથવા તો સ્ટડી કરવાની જગ્યા એ વેસ્ટ ડાયરેક્શનમાં પૂર્વમુખ અથવા તો ઉત્તરમુખ ગોઠવી દેવી જોઈએ.
જી ધીરેનભાઈ, આપે ખૂબ જ સરસ રીતે જણાવ્યું કે કઈ રીતે જે સ્ટડી રૂમનો આપણે કઈ રીતે એનો સ્ટ્રક્ચર તૈયાર કરવો જોઈએ, કઈ રીતે vastu ઉપયોગી છે. બીજો મારો પ્રશ્ન એ છે કે ક્યાંક ને ક્યાંક જે બાળકો જે છે આજકાલના ચીડચીડિયાપણું આવી જતું હોય છે, બીજા બાળકો કરતાં એ બાળકો થોડા પાછળ હોય, ત્યારે vastu જવાબદાર હોઈ શકે આમાં?
vastu આની અંદર એવું કહેવાય કે બાળકોનો સ્વભાવ ઘડવામાં ડાયરેક્ટલી ઇફેક્ટ કરતું હોય છે. તમે જે રેસિડન્સમાં રહેતા હોય એ રેસિડન્સનું જ્યારે vastu ખરાબ હોય ત્યારે બાળકોનું જે બાળપણથી જે ડેવલપમેન્ટ થવો જોઈએ સ્વભાવમાં ઠરેલપણું, વ્યવહારિકપણું, ઉત્સાહ ઉમંગવાળો, પ્રેક્ટિકલ કોન્ફિડન્સવાળો, એ જે નેચર ઊભો થવો જોઈએ એ નેચર ઊભો એટલા માટે નથી થતો જ્યારે એ મકાન કે એ રેસિડન્સની અંદર પૂર્વ દિશામાં, અગ્નિ દિશામાં, વાયુ દિશામાં અને નૈઋત્ય દિશામાં અને ઈશાન દિશામાં જ્યારે મોટા દોષ હોય ત્યારે સ્વભાવ ચીડિયો થઈ જાય, ઉત્સાહ વગરનો થઈ જાય, ઠંડી પ્રકૃતિના બાળકો રહે, એમને કોઈ કોઈ પણ વસ્તુમાં રસ ના પડે, આળસુ થઈ જાય. ત્યારે આવા જ્યારે મોટા દોષ ઊભા થતો હોય ત્યારે આ પરિસ્થિતિ બાળકોનો સ્વભાવ ઘડવામાં નિમિત્ત થતી હોય છે. એટલે બાળકોને જ્યારે ઉત્સાહવાળા બનાવવા હોય અને કોન્ફિડન્સવાળા બનાવવા હોય તો અગ્નિ દિશામાં સુવા બેસવાનું એમને રાખવું જોઈએ અને એમને અગ્નિ દિશાની અંદર જ મેક્સિમમ સમય પસાર થાય એ રીતે કરવું જોઈએ. ખાલી સ્ટડી માટે એમના વેસ્ટ ડાયરેક્શનનો ઉપયોગ કરે તો હંમેશા બાળકોનો સ્વભાવ વિનય વિવેક સાથે સારામાં સારો ઉત્સાહ અને ઉમંગવાળો બનશે. આ વસ્તુ પણ ચોક્કસ છે. સ્વભાવની પ્રકૃતિ ઘડવામાં vastu ડાયરેક્ટલી ઇફેક્ટ કરે છે.
જી ધીરેનભાઈ, દર્શક મિત્રો, આપ પણ આપની vastu સંબંધિત સમસ્યાનો ઉકેલ ઈચ્છો છો તો ઉઠાવો ફોન. અમારા ટીવી સ્ક્રીન પર નંબર આપેલો છે. તમને આ કાર્યક્રમ થકી, અમારા કાર્યક્રમ થકી ચોક્કસથી બધી જ સમસ્યાઓનું સમાધાન આપને મળી જશે. ધીરેનભાઈ, આપણે ચર્ચા કરતા હતા તે આગળ વધારીશું. હવે હું હવે ધીરેનભાઈ એ પૂછવા માંગીશ કે ઘરમાં પોઝિટિવિટી વધારવા માટે શું કરવું જોઈએ?
પોઝિટિવિટી વધારવા માટે વાસ્તુશાસ્ત્રના સિદ્ધાંતોનો જ અમલ કરવો જોઈએ. પહેલી વસ્તુ, વાસ્તુશાસ્ત્ર પ્રમાણે તમારું જો રેસિડેન્સ હશે તો ઓટોમેટિકલી તમારી પોઝિટિવિટી દરેક ક્ષેત્રમાં આવશે. એ ફાઇનાન્શિયલ મેટર છે, સોશિયલ મેટર છે કે મેન્ટલી લેવલ છે કે મેડિકલ બેઝ ઉપર, કોઈ પણ જગ્યા પર જિંદગીમાં જ્યારે કોઈ પણ ગમે તેટલા પ્રશ્નો ઊભા થતા હશે તો એની અંદર સારામાં સારો કોન્ફિડન્સ લેવલ સાથે પોઝિટિવિટી તમારી ઊભી થશે.
વાસ્તુશાસ્ત્રના સિદ્ધાંતો મુજબ મકાન હોવું અતિ આવશ્યક બને છે. એમાં કોઈ પણ દિશામાં નાનો મોટો દોષ પણ ના હોય તો તમારામાં જીવનમાં હંમેશા દરેક ક્ષેત્રે હકારાત્મક પોઝિટિવિટી નેચર સ્વભાવ બનતો હોય છે. અને પોઝિટિવિટી માટે એક નોર્મલ ટિપ્સ આપીએ તો વાત કરીએ તો બારી બાયના મેક્સિમમ ખુલ્લા રાખવા જોઈએ. ઘરમાં બિનજરૂરી ચીજ વસ્તુનો સંગ્રહ ના કરવો જોઈએ. દર વર્ષે કે બે વર્ષે હંમેશા ઘરમાં રંગરોગાન કરાવવા જોઈએ અને મીઠાના પાણીને પોતા સતત ચાલુ રાખવા જોઈએ. તો હંમેશા એક પોઝિટિવિટી, હકારાત્મક ઉર્જાનું ઉત્પાદન થતું હોય છે અને પોતાની શુભ દિશાનો પૂરેપૂરો અને રંગનો યોગ્ય ઉપયોગ કરવામાં આવે તો હંમેશા લાઈફની અંદર એક હકારાત્મક એક્ટિવિટી રહેતી હોય છે.
ધીરેનભાઈ, મને માફ કરશો, આપને હું અટકાવવા માંગીશ. આપણી સાથે એક દર્શક મિત્ર જોડાઈ રહ્યા છે, તેમની સાથે વાત કરીશું. હલો, હલો,
હલો
હલો, આપનો અવાજ નથી આવી રહ્યો. હલો,
હલો, હા, હું
હા જી, આપનું નામ?
મારું નામ હરેશ પટેલ છે.
જી હરેશભાઈ.
હું વિરાટનગર અમદાવાદથી બોલું છું.
જી જી હરેશભાઈ, શું સમસ્યા છે આપની?
મારી સમસ્યા છે મારી દીકરીને લઈને છે, જેમાં એને એક તો ભણવાનો પ્રશ્ન છે, એના ભણવાનો એક પ્રશ્ન છે કે
જી
આજે આપ આપનો
એને જે ડિગ્રી કરવી છે આમ ઘણા સમયથી, પણ એ હજી કંઈ મેળ આવીને રહ્યો નથી, તો શું સમસ્યા હોઈ શકે એમાં એ પૂછવું તો મારે ખાસ.
જી જી હરેશભાઈ, આપની સમસ્યા ધીરેનભાઈએ સાંભળી. ધીરેનભાઈ.
હવે જ્યારે એને એજ્યુકેશનનો સમસ્યા હોય ત્યારે હંમેશા ઈશાન દિશામાં અને પૂર્વ દિશામાં જ્યારે વાસ્તુદોષ હતા ત્યારે આ સમસ્યા મોટી ઊભી થતી હોય છે. આપના મકાનની અંદર ઈશાન દિશામાં શું વ્યવસ્થા છે?
ઈશાન દિશામાં મારે ખુલ્લી બાલ્કની છે.
બરાબર, કોઈ પણ ટાઈપનું વજન કે કશું છે ત્યાં?
વજન એટલે કંઈ ખ્યાલ ના આવ્યો.
એટલે ધારો કે બાલ્કની હોય તો તમે તુલસીના છોડ કે વજનવાળા કોઈ પણ ફૂલ પોટ કંઈ પણ ડેવલપ કર્યું છે?
ના ના, ત્યાં એક હિંચકો છે.
હિંચકો વજનવાળો હોય તો એને તાત્કાલિક પહેલાં ખસેડી દો અને સૂર્યપ્રકાશ તમારા ઘરમાં આવે એવી વ્યવસ્થા કરો. અને પૂર્વ દિશામાં શું વ્યવસ્થા છે?
હા, પૂર્વ દિશામાં પણ ખુલ્લી ઓસરી છે, ઓસરી.
હા, પણ એમાંય પણ પૂર્વ દિશામાં સૂર્યપ્રકાશ તમારા ત્યાં મેક્સિમમ ઘરમાં આવે એવી વ્યવસ્થા કરો અને લાઇટિંગ મેક્સિમમ સફેદ રંગની ચાલુ રાખો તો એજ્યુકેશનમાં તકલીફ નહીં પડે, તમારા દીકરીને કોઈ તકલીફ નહીં પડે.
ઓકે, અચ્છા, એને એને મેરેજને લઈને પણ થોડી સમસ્યા છે કે એના માટે ઘણા
એની એની જન્મ તારીખ કઈ છે?
ઓગણત્રીસ પાંચ બે હજાર એક.
ઓગણત્રીસ પાંચ બે હજાર એક છે ને? તમારા મકાનની અંદર ઉત્તર દિશામાં શું વ્યવસ્થા છે?
ઉત્તર દિશામાં મારે ટોયલેટ વોશરૂમ છે એ સાઈડ.
હા, તો એમાં ગ્રીન કલરની વ્યવસ્થા કરો, ગ્રીન કલરના ટાઇલ્સ, વેન્ટિલેશન મોટું થઈ શકે વેન્ટિલેશન મોટું કરો. અને એમ કહેવાય ને કે નીટ એન્ડ ક્લીન ત્યાં રહેવું જોઈએ, મીઠું નિયમિત મૂકીને બદલતા રહો. અને દક્ષિણ દિશામાં કોઈ પણ પ્રકારનું વજન ગોઠવી દો.
સોરી, દક્ષિણ દિશામાં વજન ગોઠવવાનું.
હા, અને જો ઉત્તર દિશાના ટોયલેટ બાથરૂમની ઉપર કોઈ પણ પ્રકારનું વજન હોય તે વજન હટાવી દેજો તાત્કાલિક.
ઓકે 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 અચ્છા, એને
દક્ષિણમાં વજન વધારે જોઈએ, ઉત્તરમાં વજન ના જોઈએ.
હાજી હાજી, એને પરીક્ષા આપવાની ઈચ્છા છે, ક્લેરિકલ છે, યુપીએસસી છે, જીપીએસસી છે.
તમે આટલું કરશો તો તમારો એજ્યુકેશનનો પ્રશ્ન સોલ્વ થઈ જશે. અને મેરેજ માટે તમે એવું હોય તો દીકરીને વાય દિશામાં સુવા બેસવાનું રખાવો.
વાયવ્ય દિશામાં.
હા, અને વાય દિશાના બારી બારણા મેક્સિમમ ખુલ્લા રાખો.
ઓકે.
હાજી,
જી હરેશભાઈ, આપની કોઈ બીજી કોઈ સમસ્યા?
ના, બસ, thank you.
જી, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. ધીરેનભાઈ, આપણે આપણે જે ચર્ચા કરતા હતા તે હવે કન્ટિન્યુ રાખીશું.
એટલે ઉત્સાહનો ઉમંગ માટે અગ્નિ દિશાનો ઉપયોગ પૂરેપૂરો કરવો જોઈએ. અગ્નિ દિશામાં vastu સારું હશે તો કોઈ જગ્યા પર કોઈ તકલીફ નહીં પડે અને હંમેશા એક પોઝિટિવ નેચર પણ રહેશે.
જી ધીરેનભાઈ, હવે જે રીતે આજકાલના હું વાત કરું પૈસાની, કે ઘણા બધા લોકો પ્રયત્ન કરતા હોય છે, ઘણી બધી મહેનત કરતા હોય છે, પરંતુ પૈસા જે છે તે ટકતા નથી તિજોરીમાં, તો એની કોઈ ટિપ્સ હોઈ શકે? તિજોરીમાં પૈસા ટકી રહે તે માટે કઈ ટિપ્સ ધ્યાન રાખવી વાસ્તુશાસ્ત્ર મુજબ?
પૈસા ટકી રહે અને પૈસામાં સતત વધારો થાય એના માટે વાસ્તુશાસ્ત્રમાં ઘણી મહત્ત્વની ટિપ્સ આપેલી છે કે પહેલાં તો તમારી જે તિજોરી પૈસા મૂકવા માટેની જે તિજોરી છે એ તિજોરી હંમેશા દક્ષિણ દિશામાં ઉત્તર મુખ ખુલે એ રીતે રાખવી જોઈએ. ઘણી બધી વખતે એવું જોવા મળ્યું છે કે દક્ષિણ નૈઋત્યમાં તિજોરી મૂકવામાં આવે છે અને ખુલતું હોય છે અગ્નિ બાજુ અથવા તો વાયુ બાજુ ખુલતી હોય છે, તો ત્યાં પૈસો ટકતો નથી હોતો. બીજી કોઈ પણ દિશામાં જ્યારે તિજોરી ગોઠવવામાં આવે,
જી ધીરેનભાઈ, હું આપને અટકાવવા માંગીશ વચ્ચે. વધુ એક દર્શક મિત્ર આપણી સાથે લાઈન પર જોડાઈ રહ્યા છે, તેમની સાથે વાત કરીશું. Hello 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 hello.
Hello,
જી, આપનું નામ?
હું નીલમ વાત કરું છું.
જી નીલમ, ક્યાંથી બોલી રહ્યા છો આપ?
સુરતથી વાત કરું છું.
જી નીલમ, શું સમસ્યા છે આપની?
મારા હું તમારો શો છે ને દર શનિવારે જોઉં જ છું.
જી
અને આજે એટલે મારે એક એવી પ્રોબ્લેમ છે કે ઘરમાં આપણે તુલસીનો છોડ કઈ દિશામાં રાખવો જોઈએ?
તુલસીનો છોડ હંમેશા ઈશાન દિશામાં અથવા તો પૂર્વ દિશામાં રાખવો જોઈએ.
અચ્છા, અને આને નીચે મૂકી શકાય કે પછી આપણે કળશાની ઉપર જ મૂકવો પડે?
ઈશાન દિશામાં મૂકો તો નીચે મૂકી શકાય અને પૂર્વ દિશામાં પણ નીચે મૂકી શકાય. બીજી કોઈ દિશામાં તુલસીનો છોડ રખાય નહીં.
જી. અને તુલસીની સાથે આપણે બીજા કોઈ પણ છોડ રાખી શકીએ કે ના રાખી શકીએ?
નાના ફૂલ છોડ રાખી શકાય, પાંચ ફૂટથી મોટા કોઈ પણ ઝાડ ના રાખી શકાય
ઘરમાં.
નાના ફૂલ છોડ જે પાંચ ફૂટથી નીચા હોય એ બધા જ તમે રાખી શકો.
હા. અચ્છા, ઓકે.
જી નીલમ, આપની બીજી કોઈ સમસ્યા?
ના, બસ.
જી, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. ધીરેનભાઈ, આપણે તિજોરીને લઈને ચર્ચા કરતા હતા કે તિજોરીમાં પૈસા.
તિજોરી તમારી દક્ષિણ મૂકીને ઉત્તર મુખી હોવી જોઈએ, પહેલી વસ્તુ.
જી જી
બીજી કોઈ પણ દિશામાં તિજોરી જો મૂકવામાં આવશે તો આવકની સામે જાવક તમારી વધી જશે. જે સતત વધવી જોઈએ આવક તિજોરીમાં એ વધે નહીં, અને તમારે હંમેશા જાવક વધી જવાના હિસાબે તમે હંમેશા ટેન્શનમાં રહો અને તમારા પૈસાનો ઘટાડો દિન પ્રતિદિન તમારી જે કેપિટલ હોય એ તદ્દન સમાપ્ત થઈ જાય અને તમે દેવામાં પણ ઉતરી શકો. એટલે તિજોરીની મેઇન વ્યવસ્થા વાસ્તુશાસ્ત્રમાં સ્પેસિફિક બતાવવામાં આવી છે. દક્ષિણ દિશામાં મૂકીને ઉત્તર બાજુ ખુલે એ રીતે તિજોરીની વ્યવસ્થા કરવી જોઈએ.
જી ધીરેનભાઈ, આ પહેલાં મેં આપને સવાલ પૂછ્યો હતો કે ઘરમાં જ્યારે પોઝિટિવિટી રાખવી હોય ત્યારે શું કરવું, ત્યારે તમે એવો જવાબ આપ્યો કે ઘરમાં રંગ રોગાન કરવા પડે, સાથે સાથે સૂર્યની કિરણ પણ આવવી જોઈએ. પરંતુ ક્યાંક ને ક્યાંક લોકો પાસે ક્યારેક પૈસા ના હોય કે દર વર્ષે રંગ રોગાન કરી શકે, ક્યાં તો એટલે કે એવી જગ્યાએ ઘર હોય જ્યાં સૂર્યપ્રકાશ ન આવતો હોય, ત્યારે કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ?
સૂર્યપ્રકાશનો જ્યારે અભાવ હોય એવા સંજોગોમાં હંમેશા સતત લાઇટિંગ ચાલુ રાખવી જોઈએ. બીજું, મિરરની એવી વ્યવસ્થા કરવી જોઈએ જેથી કરીને જે દિશામાંથી સૂર્ય આવતો હોય અને જે દિશામાં સૂર્ય ના જતો હોય એ મિરર ઇફેક્ટથી પણ સૂર્યના પ્રકાશને રિફ્લેક્શન કરી શકાતું હોય છે. એટલે સૂર્યપ્રકાશની હાજરી તો અતિશય આવશ્યક હોય છે. નથી જ્યાં શક્ય ત્યાં મિરર ઇફેક્ટથી ડાયવર્જન આપી ડિફ્લેક્ટ કરીને પણ સૂર્યપ્રકાશને લાવી શકાય. પ્લસ સતત લાઇટ ચાલુ રહેવી જોઈએ.
જી ધીરેનભાઈ, મિરર ઇફેક્ટને લઈને હું આપને પૂછવા માંગીશ કે જે રીતે આજના જે નવા હાઈ ઘર હોય છે, જે ફૂલ ફર્નિશ્ડ, એમાં લોકો બેડની સામેની સાઈડ મિરર લગાવતા હોય છે, તો તે યોગ્ય છે કે નહીં?
બિલકુલ અયોગ્ય છે. બેડની ઉપર તમારા મિરર સામે કે બાજુમાંથી કોઈ પણ હિસાબે આવવા ના જોઈએ. મિરરની ડિફ્લેક્ટ થયેલી એનર્જી તમારી સુવા બે સુવાની વ્યવસ્થા ડિસ્ટર્બ કરતી હોય છે, માનસિક તણાવ વધારે આપતી હોય છે. એટલે આવી જ્યારે વ્યવસ્થા હોય ત્યાં તો એ મિરરને હટાવી દેવા જોઈએ. નથી હટાવી શકતા તો એ મિરર ઉપર પડદા લગાવી દેવા.
ધીરેનભાઈ, હવે આગળ પૂછવા માંગીશ કે વાસ્તુ અનુસાર ઘરમાં જે રીતે ફાટેલા જૂના કપડાં રાખવાથી વ્યક્તિના કરિયરમાં અવરોધ ઊભો થાય છે કે કેમ? તેથી જો કોઈ વસ્ત્ર ખૂબ જૂનું થઈ ગયું હોય એવું.
જૂની કોઈ પણ વસ્તુ જૂની કોઈ પણ વસ્તુનો સંગ્રહ ના કરવો જોઈએ.
જી,
બિનજરૂરી ચીજ વસ્તુનો સંગ્રહ ના કરવો જોઈએ. આ જે જૂની ચીજ વસ્તુ અથવા તૂટેલા રમકડા છે, ઇલેક્ટ્રોનિક્સ વસ્તુઓ છે, ભાગતો થયેલી વસ્તુઓ છે, એ વસ્તુનો સંગ્રહ તમારા ઘરમાં હંમેશા થવો ના જોઈએ. એ હંમેશા પોઝિટિવિટી ઉત્પન્ન કરવામાં અવરોધરૂપ બનતી હોય છે અને પોઝિટિવિટી હંમેશા ઊભી ના થાય તો નેગેટિવિટી જેટલી વધારે ઊભી થાય એટલી સમસ્યા તમારા જીવનમાં વધારે રહેતી હોય છે. એટલે પોઝિટિવિટી ઊભી કરવા માટે બિનજરૂરી જે ચીજ વસ્તુનો નિકાલ કરવો જોઈએ. ભાગેલી તૂટેલી વ્યવસ્થાને, તૂટેલી વસ્તુઓને પણ નિકાલ કરવો જોઈએ.
તો દર્શક મિત્રો, આપ પણ આપની વાસ્તુ સંબંધિત સમસ્યાનો ઉકેલ ઈચ્છો છો તો તરત ઉઠાવો ફોન અને ડાયલ કરો અમારી ટીવી સ્ક્રીન પર જે નંબર આપેલો છે તેના પર આપ કોલ કરીને બધા જ જવાબ મેળવી શકો છો. ધીરેનભાઈ, આગળ હું હવે આપને પૂછવા માંગીશ કે ક્યારેક ક્યારેક ખૂબ જ નકારાત્મક વિચારો આપણને આવતા હોય, એટલે કે અમુક જે નિર્ણયો આપણે કરેલા હોય તો એ પણ ફેલ જતા હોય છે. ક્યારેક ક્યારેક એવા નિર્ણયો લઈ લઈએ કે એના કારણે આપણી જિંદગીમાં ખૂબ જ તકલીફ પડતી હોય છે, ત્યારે વાસ્તુ જવાબદાર હોઈ શકે?
તમારો કોઈ પણ નિર્ણય પોઝિટિવ કે નેગેટિવ લેવા માટે તમે જે જગ્યા પર રહો છો એની આજુબાજુની ઉર્જા જ હંમેશા ઇફેક્ટ કરતી હોય છે. જો વાસ્તુ પ્રમાણે વ્યવસ્થા હશે તો હંમેશા પોઝિટિવિટીવાળા નિર્ણય તમારા થશે. જો વાસ્તુથી વિરોધાભાસ વ્યવસ્થા હશે તો તમારી હંમેશા નકારાત્મક નિર્ણયો હશે, જે નિર્ણયો તમને લાંબે ગાળે અતિશય મોટા આર્થિક, માનસિક, શારીરિક, સામાજિક નુકસાન કરાવતું હોય છે. એટલે વાસ્તુ એમ કહી શકાય કે જીવનના દરેકે દરેક ક્ષેત્રે, દરેકે દરેક સ્ટેપે ઇફેક્ટ કરતી હોય છે. તમારા ત્યાંની આજુબાજુની ઉર્જા એ હંમેશા તમને નકારાત્મક નિર્ણય કરવા માટે પણ ભાગ ભજવતું હોય છે. જ્યારે વાસ્તુ પ્રમાણે વ્યવસ્થા હશે તો હંમેશા હકારાત્મક બેનિફિટ આપી શકે, પોઝિટિવ બેનિફિટ આપી શકે એવા નિર્ણય લેવા માટે વાસ્તુ ભાગ ભજવતું હોય છે.
જી ધીરેનભાઈ, ક્યારેક ક્યારેક વિશ્વાસ લઈને હું આપને પૂછવા માંગીશ કે ક્યારેક ક્યારેક એ લોકો વચ્ચે એટલે કે વિશ્વાસ ઓછો થતો જઈ થઈ જાય છે, એટલે કે આપણે કોઈના પર વિશ્વાસ નથી કરી શકતા, ત્યારે આમાં વાસ્તુ જવાબદાર હોઈ શકે આમાં પણ?
વિશ્વાસ કોઈની પર મૂકવો, પોતાની જાત ઉપર વિશ્વાસ રાખવો, આત્મવિશ્વાસ રાખવો, એ જે સ્વભાવનું ઘડતર જે થાય છે એ તમારા ત્યાંની રહેલી ઉર્જા જ તમને ઇફેક્ટ આપતી હોય છે. તમારા વાસ્તુના સિદ્ધાંતોથી વિરોધાભાસ જ્યારે વ્યવસ્થા હોય ત્યારે તમારી પ્રકૃતિ સ્વભાવને નિર્માણ કરવા માટે કામ કરતું હોય છે. નેગેટિવિટી તમારામાં હંમેશા વધી જતી હોય છે અને નેગેટિવિટી વધી જવાના હિસાબે પોતાની જાત ઉપર વિશ્વાસ નથી હોતો, બીજાની પર તમે વિશ્વાસ મૂકી નથી શકતા, ભરોસો રાખી નથી શકતા અને એના હિસાબે તમારા જીવનમાં તમે તમારી પ્રગતિ પણ સાધી શકતા નથી, તમે આગળ નથી વધી શકતા. દરેક સંજોગોને તમે નેગેટિવ થોટથી વિચારવાનું ચાલુ કરી દેતા હોય છો, એટલે તમારી જીવનમાં નિષ્ફળતા અતિશય મળતી હોય છે. ત્યારે વાસ્તુમાં જો એરેન્જમેન્ટ હશે તો ગમે તેવી સમસ્યા હશે તો એની સામે ફાઇટ આપવા માટે તમારો સ્વભાવ બનશે. તમે પોઝિટિવિટી રહીને તમે કોઈકની ઉપર ભરોસો મૂકી શકશો, પોતાની જાત ઉપર તમે ભરોસો રાખી શકશો. vastu તમારા સ્વભાવનું નિર્માણ કરવા માટે કાર્યભૂત બનતું હોય છે.
જી, તો આ દરેક વસ્તુ.
જેમ આપણે કહીએ સંસ્કાર માટે, સંસ્કારની પણ જ્યારે સંસ્કાર તમે તમે ઘણા બધા પરિવારમાં જોશો કે એક પરિવાર આખું સંસ્કારિક આવે પણ એમના બાળકો બધા આઉટલાઈનના હોય, આખો તો કેરિયર વગરના હોય, આઉટ નઠારા થઈ જતા હોય છે.
જી જી જી
ત્યારે એની અંદર જે મકાનની અંદર આવા પ્રશ્નો હોય ત્યાં vastu પ્રમાણે એરેન્જમેન્ટ ના હોય ત્યારે સંસ્કાર ખોવાઈ જાય એવી પ્રશ્ન ઊભી થતી હોય છે. આજે તમને એક બીજી પણ એક બહુ મહત્ત્વની વાત કરું.
જી
છેલ્લા વીસ વર્ષની અંદર જે ઔદ્યોગિકરણ અને શહેરીકરણ ફાસ્ટ ડેવલપ થયું એમાં ભારતીય સંસ્કૃતિનું કેટલું પતન થયું. ગમે તે જગ્યા પર વસવાટ કરે,
જી ધીરેનભાઈ, હું આપને એક અટકાવવા માંગીશ. વધુ એક દર્શક મિત્ર આપણી સાથે જોડાઈ રહ્યા છે. હલો.
હાજી, નમસ્કાર.
જી નમસ્કાર, શું છે આપનું નામ?
મોરબીથી સુરેશ વાત કરું છું.
જી સુરેશભાઈ, શું સમસ્યા છે આપની?
સમસ્યા એ છે કે મકાન લેવું છે, પૈસા સેટિંગ હજુ પણ પૈસા આવે છે ને.
જી ધીરેનભાઈ, સુરેશભાઈની સમસ્યા છે મકાન લેવાની.
મકાન લેવું છે અને સાથે સાથે પૈસા આવે છે, વપરાઈ જાય છે, કોઈ તો સેટિંગ થતું નથી.
હાજી.
તમારા મકાનની અંદર દક્ષિણ દિશામાં શું વ્યવસ્થા છે?
ખ્યાલ ના આવ્યો, ફરી બોલો.
તમારા રેસિડેન્સમાં અત્યારે તમે જ્યાં રહો છો ત્યાં દક્ષિણ દિશામાં વ્યવસ્થા કઈ છે?
દક્ષિણ દિશામાં એ તો ખબર નહીં પડતી.
દિશાઓનું જો તમને નોલેજ નહીં હોય તો હું તમને પરફેક્ટ ગાઈડલાઇન્સ નહીં આપી શકું, પણ તમારા મકાન માટે એક ટિપ્સ આપીશ.
ના, ત્યાં એવું છે, એક મંદિર એક એક મંદિર છે શિવજીનું.
તમારા ઘરની અંદર દક્ષિણ દિશામાં મંદિર છે.
હાજી.
દક્ષિણ દિશામાં મંદિર ના હોવું જોઈએ. તમારું મંદિર હંમેશા ઈશાન દિશામાં, પૂર્વ દિશામાં, ઉત્તર દિશામાં અથવા ઘરના મધ્ય ભાગમાં રહેવું જોઈએ. દક્ષિણમાં કોઈ પણ પ્રકારનું વજન વધારી દો, સિવાય એવું ના શક્ય હોય તો તમે અનાજનો સ્ટોર વધારી દો, તોય પણ તમારી મકાન લેવાની આ સમસ્યામાં ઘણી બધી રાહત થશે.
સાથે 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 એવું છે, ધંધામાંથી આવક ઘણી થાય છે, બચત નથી થતી.
હાલે પણ દક્ષિણ દિશાનો જ્યારે દોષ હોય ત્યારે તમને એમ કહેવાય ને કે પૈસાની આવક તો થાય પણ સાથે જાવક પણ તમારી ફૂલ થઈ જાય, એટલે પૈસો તમારા ટકે નહીં. એટલે મારા દક્ષિણ દિશાનો દોષ દૂર કરો અને દક્ષિણ દિશાના હિસાબે તમારા મકાનનો પ્રશ્ન પણ સોલ્વ થશે.
મહારાજ, લગભગ સાથે એવું છે કે મારા લગભગ બત્રીસ વર્ષ થઈ ગયા છે, કન્યા ઘણી ગોતું, કન્યા નહીં મળતી.
દક્ષિણ દિશાનો દોષ જ તમને વધે દરેક જગ્યા પર ઇફેક્ટ કરે છે. દક્ષિણ દિશાનો દોષ દૂર કરો, તમારો પ્રશ્ન સોલ્વ થઈ જશે, તમારા સ્વભાવમાં પણ ચેન્જ આવશે.
અને આ કન્યા નથી મળતી એના માટે?
એ દક્ષિણ દિશાના હિસાબે ના મળે.
બરાબર.
હા,
બીજી કોઈ વિધિ કરવાની મારે?
ના, કોઈ વિધિ નથી હોતી વાસ્તુશાસ્ત્રમાં. વાસ્તુશાસ્ત્ર હંમેશા સાયન્સ સબ્જેક્ટ છે, એમાં એરેન્જમેન્ટ પરફેક્ટ કરવાની હોય.
એક મહારાજ મળ્યા એક મહારાજ મળ્યા હતા અને કંઈક કહેતા હતા કે તમારે બગલામુખીનો કંઈક પાઠ કરાવવો પડશે.
એ એ વિષય મારો નથી. તમે vastu પ્રમાણે એરેન્જમેન્ટ પરફેક્ટ કરી લો, તમને શું પરિણામ મળશે.
અને મહારાજ, મારે તમને ઘરે બોલાવી અને vastu વાસ્તુશાસ્ત્રનો દોષ નિવારણ કરવું હોય તો?
મારો નીચે નંબર આવે છે, નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો.
ઓકે, આભાર.
હા,
જી સુરેશભાઈ, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. ધીરેનભાઈ, આપે ખૂબ જ સરસ રીતે માહિતગાર કર્યા, લોકોને સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર ધીરેનભાઈ.
નમસ્કાર.
દર્શક મિત્રો, તો આ હતા vastu રિલેટેડ સવાલના જવાબ, જે તમને કોઈ પણ vastu દોષથી છુટકારો મેળવવામાં મદદ કરી શકે છે. તો દર્શક મિત્રો, આવી જ રીતે આપને મૂંઝવતા પ્રશ્નો આપ જણાવી શકો છો અને વધુ માહિતી આપ મેળવવા ઈચ્છતા હો તો ટીવી સ્ક્રીન પર ધીરેનભાઈનો નંબર પણ આપેલો છે, તેને નોંધી લો અને ત્યાં આપ સીધા સવાલોના જવાબ મેળવી શકો છો. તો અત્યારે મને રજા આપશો, આપ જોતા રહો બી ઇન્ડિયા. નમસ્કાર.